આપણે સૌ શ્રી ધણી માતંગ દેવ સ્થાપેલ ત્રણજાર ધામ જે શક્તિપીઠ છે એમના આંગણામાં બેઠા છીએ. તો બહુ સમયની મર્યાદા છે, હું સંક્ષિપ્તમાં એમનો મહાન મહિમા તમારી આગળ રાખીશ કે આ સ્થાન એવો છે કે જ્યાં કચ્છના રા બાબા પણ આવીને અહીંયા જ્યાં માથું નમાવતા હોય એ મોટામાં મોટો સ્થાન આપણા મહેશ્વરી સમાજનું અહીંયા આજે આપણે અહીંયા બેઠા છે કે કચ્છના રા, કચ્છના રાજા, એ કચ્છના ધણી પણ આવીને પહેલે અહીંયા પૂજા કરે એવો મહાન તીર્થસ્થાન જે આપણે અહીંયા બેઠા છીએ. તો આપણા મહેશ્વરી સમાજની અંદર ધામ તો ઘણા છે, પણ એમાં ખાસ ત્રણજારની વાત અલગ એટલે પડે છે કે જીરો જાગતો ચમત્કાર આપણે જોઈ શકીએ. ત્રણ જાર મતલબ કચ્છી મેં પણ જાર જોયું, એ જાર આજે પણ બારસો વર્ષની જાર આજે પણ નીલી હયાત હાલતમાં, આજે સજીવ હાલતમાં આજે આપણે આંખે આગળ જોઈ શકીએ છીએ. આપણે હજી એને ઉપર ચમત્કાર કે પરચા કેટલા હોય. દાદાએ કીધું કે ત્રણ જાર સરસી ભોમ ધણી માતંગ વાવે ડનડજી ચીર, જેતરે મેં પણ છાયું પે ત્રણ જાર જો એતરે મેં કર્મ કોટજી કરા. કે ધણી માતંગ દેવની જીરી જાગતી કરા આ ત્રણ જાર ભૂમિ ઉપર મોજૂદ છે. જે પણ યાત્રાળુ ગમે એ જ્ઞાતિનો હોય ને ગમે એ હોય અહીંયા આવી કરી અને દાદાને નમન કરે તો દાદા ધણી માતંગ કરે તો એમની સર્વ મનોકામના અહીંયા પૂર્ણ થાય છે. શ્રી ધણી માતંગ દેવ દ્વારા પોતાની અબોધ શક્તિઓ, જેમાં ચોસઠ જોગડી, અષ્ટ ભૈરવ મહારાજ અને બાવન વીર મહારાજ, એમની સ્થાપના આ જગ્યા ઉપર કરી. જ્યારે જ્યારે જરૂર પડી ધણી માતંગ દેવને, લુણંગ દેવને, માતઈ દેવને અને મામઈ દેવને, ત્યારે કવરા સાથી શક્તિઓને ઉતારી અને ફતેહ અને વિજય પ્રાપ્ત કરી છે. તો આ ત્રણજાર ધામ આપણા મહેશ્વરી સમાજ માટે ઉત્તમમાં ઉત્તમ કે આ સ્થાન ઉપર કેટલા તમને કહીએ કે આ નિશાનીઓ મોજૂદ છે તો એ કહી શકીએ કે આપણે જાર જીરી જાગતી સજીવન હાલતમાં જીરો જાગતો ચમત્કાર આપણી આંખે આંખે આગળ છે. બીજા નંબરમાં કે જ્યારે અસત્ય ઉપર સત્યની જીતના પ્રતીક રૂપી અસ્પત વાઘેલાનો વધ ધણી માતંગ દેવે બારમી સદી બારસો વર્ષ પહેલાં નવમી સદીમાં કર્યો, જ્યારે પાચન શનિ કોમ મતે જડે ધણી માતંગ દાદા પાગ પહેરે અને રાહ પણ બનાવી શકે છે અને જ્યારે ગરીબ સમાજ ઉપર કોઈ જુલ્મ કરે છે તો એનો માથો પણ ઉતારી શકે છે. એવા અસત્ય ઉપર સત્યની જીતના પ્રતીક રૂપે અસ્પત વાઘેલાનો સર અહીંયા ખોડેલો છે, જે એ પણ એક નિશાની રૂપી આજે અહીંયા મોજૂદ છે.
તો એવી રીતે મહાપુરુષ મામઈ દેવના આખો સપરિવાર, ચાર ધર્મપત્નીઓ, બે દેવી બાઈઓ અને બે એમના પુત્રો, એમની પણ સમાધિ ત્રણજાર ઉપર આવેલી છે. અને મોટામાં મોટો ઇતિહાસ જે આખે કચ્છને લાગુ પડે એવા ઝારાવંશી જાડેજા જે સમામાંથી સંધમાંથી માતઈ દાદા તેડી અને પ્રથમ આ સ્થાન ઉપર આવી કરી અને અહીંયા આ રણની યુદ્ધની જે શક્તિઓ છે, ચોસઠ જોગડી, અષ્ટભૈરવ મહારાજ અને બાવન વીર મહારાજનું પૂજન કરી એમના આશીર્વાદ લઈ અને આખો કચ્છ ફતેહ કરી દીધો. તો એ આ સ્થાનથી આશીર્વાદ પહેલાં પ્રથમ આશીર્વાદ અહીંયાથી જાડેજાઓને પ્રાપ્ત થયો. જ્યાં પછીની રાજ તિલકની પરંપરા ચાલુ થઈ અને કચ્છના ચારે ચાર ભાગ પાડી માતઈ દાદાએ શ્રી રતા રાયધણના ચાર કુંવરોને ચાર સત્તાઓ વેચી, ચાર દેવીઓની સ્થાપનાઓ કરી દીધી અને રાજ પરિ જે રાજ તિલકની શરૂઆત જ્યાં ત્રણ ચાર ઉપરથી થઈ, જે આજે પણ જાડેજા રાજ પરિવાર છે એ આજે પણ નિભાવી રહ્યા છે અને આ પરંપરાઓ આજે પણ ચાલુ છે. તો એવી રીતે આ મોટામાં મોટો મહિમા ધરાવતો આપણો ત્રણજાર સ્થાન, જેનો મહિમા ગાઈએ તો હજી ઘણું લાંબો હાલે, પણ સમયના અભાવે સંક્ષિપ્તમાં આનો જેને કહીએ કે મહિમા છે. તો આ સ્ટેજ ઉપર અને ધર્મગુરુ તરીકે આપણી સંસદ સમાજને હું એક નમ્ર વિનંતી પણ કરીશ કે ઘણું બધું હજી કામ કરવાનું, વિકાસ કરવાના એ સ્થાન ઉપર બાકી છે, કારણ કે આનો ઇતિહાસ હજી ઘણું બધું પ્રચાર પ્રસારનું પણ કામ હજી ઘણું બાકી છે. તો સૌ કોઈ તન મન ધનથી આ સ્થાનને વિકાસમાં સહભાગી બને એવી વિનંતી કરું છું. જય ધણી માતા.